જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દસ એમમાં તમારું સ્વાગત છે. કુળદેવી રાજી તો બધા જ દેવી દેવતા રાજી. મિત્રો, આ કોઈ કહેવત નથી, પરંતુ સત્ય છે. જો સવાર સવારમાં કુળદેવી માતાની અસીમ કૃપા મેળવવી હોય, જીવનને ધન્ય બનાવવું હોય, જીવનમાં ગરીબી, દુઃખ, સંકટ અથવા કોઈપણ પ્રકારનું વિઘ્ન ટાળવું હોય, તો સૌથી પહેલા કુળદેવી રાજી હોવી અતિ આવશ્યક છે. કુળદેવી રાજી ન હોય તો કોઈપણ દેવી દેવતા રાજી નથી થતા. એટલે જો કુળની માતા રાજી હોય તો જીવનમાં તમે ક્યાંય અટકડો નહીં, ક્યાંય લટકડો નહીં. તેથી તમે આ વાત ખાસ યાદ રાખજો કે સવાર સવારમાં માતાજીની કૃપા લેવી હોય તો પથારીમાંથી ઊભા થતી વેળાએ માત્ર એટલું જ કરવાનું છે. કાન ખોલીને સાંભળજો. સવારમાં વહેલા ઉઠો, પથારીમાંથી પગ જમીન પર મૂકતા પહેલા તમારા કુળદેવીનું નામ લો, હાથ જોડો અને માતાને પ્રાર્થના કરો. ઓમ કુળદેવી માતાય નમઃ. પછી તમારા કુળદેવીનું જે નામ હોય તે ભક્તિભાવથી લો. ત્યારબાદ હાથની હાથિયાળીનું દર્શન કરજો અને પછી ધરતી માતાને વંદન કરીને જ પગ જમીન પર મૂકજો. આ એક દિવસનું નહીં, પરંતુ રોજનું કાર્ય બનાવજો. સવારમાં ઉઠતાની સાથે મોબાઈલ ન જોવો. આ ટેવ ખોટી છે. પવિત્ર મન, સારા વિચારો અને સદ્ભાવો જો તમે કુળદેવીમાને અર્પણ કરશો તો ધીમે ધીમે તમારી પ્રગતિ શરૂ થશે. જીવનમાં દુઃખ ન આવે, સુખ શાંતિ રહે, પરિવાર સમૃદ્ધ રહે, પેઢીમાં દુઃખ ન થાય તો સવારમાં વહેલા ઉઠીને કુળદેવીનું સ્મરણ કરજો. પ્રત્યેક દિવસે પૂર્વ દિશામાં તાંબાના લોટામાં ભરેલું જળ અર્પણ કરજો અને માતાને પ્રાર્થના કરજો. હે મા કુળદેવી, આ જળ અર્પણ કરું છું, સ્વીકાર કરજો. મને સદ્બુદ્ધિ આપજો. આજનો દિવસ શુભ રહે અને મારા દરેક કાર્યમાં સફળતા મળે. નિશ્ચય રાખજો, ભક્તિભાવથી કરેલી પ્રાર્થના નિષ્ફળ નથી જતી. માતાજી તમારા આસપાસ અદૃશ્ય રક્ષાકવચ બનાવી દેશે. નેગેટિવિટી, દુઃખ, અવરોધક કશી જ અસર થશે નહીં. કુળદેવી રાજી એટલે ઘરના બધા જ દેવ રાજી. જો કુળદેવી નારાજ તો કોઈ કાર્ય સિદ્ધ નહીં. આથી કુળદેવીને કદર કરજો, પ્રાર્થના કરજો, ભોળા ભાવથી ભક્તિ કરજો. તમારા આંગણે કોઈ મહેમાન આવે તો માન આદર આપજો. કોઈ ગરીબ મળે તો તેને ખવડાવજો. કોઈ જાનવર, પક્ષી, ઢોર ઢાંખર દેખાય તો એને ખવડાવજો. દયા એ જ ધર્મનું મૂળ છે. ધર્મથી ઢુકડા રહેશો તો પ્રભુ દૂર નહીં રહે. પ્રભુ આવી જશે તો માતાજી પણ આવી જશે. માતાજી આવે એટલે લક્ષ્મી આવે અને લક્ષ્મી આવે એટલે જીવન સમૃદ્ધ થશે. ભક્તિ નિર્મળ રાખજો, સ્વભાવ સરળ રાખજો. દુનિયામાં તમારો સારો પરચો ફેલાઈ જાય તે રીતે જીવજો. મિત્રો, તમને આ વાત ગમી હોય તો તમારા મંતવ્યો, પ્રતિભાવો કોમેન્ટમાં જરૂર લખજો. તમારા કુળદેવીનું નામ, ગામ, તાલુકાનું નામ પણ જણાવજો. મારું આશીર્વાદ તમારા ઘરમાં સર્વમંગળ રહે, તમારું જીવન સુખમય બને, તમારે દરેક કાર્યમાં સફળતા મળે. જય કુળદેવી માં, જય માતાજી.